નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. આજે છે ભાઈ કૃષ્ણ જન્માષ્ટમી, તો બધાને મારા તરફથી હેપી જન્માષ્ટમી. અને અમે જઈએ છીએ શોભાયાત્રામાં, બહુ જબરદસ્ત આયોજન છે. તો આપણે બોટાદ જિલ્લામાં મૂકવા માટે જઈએ છીએ, એમાં મૂકશું તો બ્લોગ ઉતારીશું થોડા ઘણા અને કિલો કિલો ફોટા પાડશું, બરોબર? તો દાદા જાન સુધી બહુ મજા આવશે ને જીરા કાકા આપણે લેવા આવી જાય. હું કયો બે શબ્દ?
આજે છે મિત્રો જન્માષ્ટમી, એટલે હું ને સંકેશભાઈ બે જઈએ છીએ બોટાદમાં જે મસરા મંદિર છે ને અહીંયા આપણે જવાનું છે. ત્યાંથી છે ને યાત્રા નીકળવાની છે, તો અત્યારે જઈએ છીએ.
ભવ્યથી ભવ્ય અને ત્યાં બધા જે પોતાની કલા જે વ્યક્ત કરવાના છે આપણે બતાવશું, જોડાયેલા રહેજો.
ઘણું બધું મોજ આવે એવું છે, તો વિડીયોમાં બના રહેજો.
થોડીક વ્યવસ્થા કરે. જેની આગળ ઉભેલા દરેક ભાઈઓ બહેનો થોડા થોડા દૂર જતા રહો ભાઈ. બાલકૃષ્ણ યુવક મંડળ આ નૃત્ય સ્ટાફનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. જય જય દ્વારકાધીશ.
બધા સીન લઈ લીધા છે આપણે. અને હવે આપણે એને સુમિતભાઈ ને બેવું છે ઘોડી ઉપર, સૌરવાન ઘોડી ઉપર બેવું છે.
અરે ચડાવવાનો જ હોય ને ભલામણ યાર.
પણ એને
છેલ્લી ને પેલી હોય એક વાર ચડાવવાનો છે.
એક વખત ઈ કે આવરું ન કાઢતો એક વખત. પણ એમ ના એના હવે ઈ હકીકતમાં ઘોડી ઉપર ચડે એવો નથી, એવડો નથી. હે એલા, ઈ ઘોડી ઉપર ચડે એવડો નથી.
બસ હવે તારો લોક શરૂ છે, મારે બધું વધારે બોલાય નહીં અને ચડાવી દો ભાઈ ઘોડી ઉપર ભાઈ.
તારે આમ ઘોડી ઉપર ચડવા જેવું છે હવે.
હે કલ્પેશભાઈ, આને આમ ઘોડી ઉપર ચડવા જેવું નથી, તમે ગોતો કે નહીં એનું હવે? ઉવા! હા બાપ.
બે ને એલા કાંઈ ન કરે બે ને.
બેજા બેજા. વાવડી કે છે મને હું લેવા ગયા ગયા
ઉડાડે આ તો મેં.
એને કાનમાં કેતો હે, કાનમાં કે ધ્યાન રાખજે માડી, સોરની વધે સણા ઉપાડવા છેડ્યો.
આ તો ઉડાડે મારો.
હું તો બ્લોકમાં હાલું છું ભાઈ. એને મોરીનું સપનું સપનું રહી જશે ઘોડી પર બેહવાનું, એ નહીં બેહી શકે. તમારું શું કેવું કલ્પેશભાઈ?
લાગશે વાર,
એને હરખ છે ભાઈ ને, લાગશે વાર પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજા.
ભાઈ આ બધા કાર્યકર્તા છે આપણા વિશ્વ હિન્દુ પરિષદના. તમારું નામ જણાવો.
હિતેશભાઈ કાર્યકર્તા.
આપણા કલ્પેશભાઈ, સુમિતભાઈ મોરી, પછી તમારું નામ?
સુમિતભાઈ મોરી,
વિજયભાઈ ઉગરેજા.
આપણા રાહુલભાઈ આર્મી મેન. તમારું નામ?
ચૌહાણ સંદીપ.
સંદીપભાઈ
ચૌહાણ તેજસ.
ભાઈ. બધા ત્યાંના બધા કાર્યકર્તા છે આપણા વિશ્વ હિન્દુ પરિષદના. એટલે
જય શ્રી રામ. એને કહેવાય ઘોડી.
એટલે એ ભાઈ આવી ગયા છે આ એમના મિત્ર. કઈ બાજુ જાઓ?
શોભાયાત્રા જોવા.
શોભાયાત્રામાં અમે જઈને આવ્યા ભાઈ.
કેવું છે?
મસ્ત વાતાવરણ, ચોકનું વાતાવરણ.
ચાલો જઈ.
હા ભાઈ, અનિલભાઈ આવી ગયા છે અને આપણા 513 વાળા જો આમે છે. હવે જાવી છીએ અમે ફોટા પાડવા.
કેમ અત્યારથી?
નવરા હતા થઈ ગયા, ફોટા પાડી લઈએ થોડા 65 કિલો. આયો વાઘ. અત્યારે આપણે આવી ગયા 513 હારે. ક્યાં આયા?
કૃષ્ણ સાગર તળાવ.
આફ્ટર લોંગ ટાઈમ તમે ભાઈ અમારા 513 વાળાને જોઈશો, કારણ કે એને ભાઈ બધાય હમણાંથી ભાઈ કામમાં આવી ગયા છે. અમુક અમુક પરણી ગયા છે, અમુક અમુક અમદાવાદમાં ભણે છે. ખબર નહીં ભણે કે ન ભણે, પણ અત્યારે આપણે આવી એમ તો તમને વાતાવરણ બતાવું. હાવ શાંત વાતાવરણ છે ભાઈ. હે ને અમે અત્યારે 5 કિલો ફોટા પાડી લીધા છે. કેટલા કિલો ફોટા પાડ્યા છે ભાઈ?
10-15 કિલો.
10-15 કિલો ફોટા પાડી લીધા. પણ હવે એને વિચારવી છે કે વઢવાણ જવું કે મહાદેવમાં જમવા જવું. વઢવાણ હે ને હવે ગળદી કેવી છે એ પ્રમાણે જોઈ, કેવી ગળદી છે અહીંયા?
ગરદી તો બહુ હોય છે.
તો જવાય કે ન જવાય? હું ઇન્જર્ડ માણસ, હું કેમ કરે?
જવાય ત્યાં, જવાય જવાય જવાય.
તો એ ક્યાંક જવાય. જોયું, અમારા અજયભાઈ આવી ગયા છે ભાઈ. ક્યાં અનિલ?
આમ ભાઈબંધ પાસે.
જો સામે ભાઈ પહોંચી ગયા હી.
ફાઇનલી મસાલા પાપડ આવી ગયા છે, ખાવાની શરૂઆત કરી.
વધારે વાર લગાડ્યા વગર હવે ને તૂટી પડો.
ભૂખ લાગી હરખાઈ.
મુસીબત આ મર્દા. આ શું કરશું? અગાઉ કેમ આવી ગયા પાપડ થઈ?
ડીશ તૈયાર કરો ભાઈ.
હાયલું છો તારું? અનિલને ભાઈ પીરસવા રાખ્યો અત્યારે. જો ભાઈ, ફોડવાની ટ્રીક જો. હમણાંથી ભાઈ આપણે ઇન્જર્ડ એટલે આપણે નથી ફોડી ગયા. અમારે 500માં ફોટા પર ફોટા આવે ખાવાના. બધી વસ્તુ આવી ગઈ, હવે ખાઈ લેવી, ભાઈ તમને મળવી થોડીક વાર રહી. બોલો હરિહર.
હરિઓમ.